SURAT વરાછા વિસ્તારની હરિધામ સોસાયટીમાં રહેતી મંગેતરની હત્યા કરી ફરાર થયેલા હત્યારાને ગણતરીના કલાકોમાં વરાછા પોલીસે મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાં રહેતી યુવતીની સગાઈ 5 મહિના પહેલા મહીસાગરના યુવક સાથે થઈ હતી. જો કે 1.5 મહિના પહેલા બંને વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ બંને ફરીથી સાથે વાતચીત કરતા હતા. આ દરમિયાન મંગેતર મહીસાગરથી SURAT આવ્યો હતો અને મંગેતરની આડા સંબંધની આશંકાથી હત્યા કરી નાખી હતી. વરાછા POLICE દ્વારા મંગેતર યુવક સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડ્યો હતો.
SURAT શહેરના વરાછા POLICE સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા POLICE સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. POLICE ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા POLICE સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.